બગદાણા સહિત ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદને લઈને મગફળી અને કપાસને થયેલ ભારે નુકસાન.
માણસો પાથરા ફેરવે એ આવી જાવ એકાદા વીડિયો. મારું નામ કામળિયા દાનુભાઈ મધુભાઈ, ગામ કોટિયા. અમારી સિંગ છે 20-25 વીઘાની. જો બધી ઉગી ગઈ છે, બધી જો પાથરા ઉગી ગયા. તો હવે આનું શું કરવું? હજી તો આજે રાતે એટલો પડ્યો, 4-5 દિવસથી સતત વરસાદ પડે છે અને હજી પણ આગાહી ચાલુ છે. તો હવે મારે કરવાનું શું એમ? 20-25 વીઘા આમ લાગડ તમે જોવો ગમે ને બધે કોઈ બી જગ્યાએ જો બધે ઉગવા મળ્યું, બધી ઊભી પાથરા ઉગવા મળ્યા. તો હવે એનો કાંઈ નહોતું, કાંઈ સરકાર આનો ઉકેલ તાત્કાલિક લાવે એમ.